હું તમારી માટે જે આજે વેરાયટી લઈને આવ્યો છું, આ વેસ્ટર્ન વેરની વેરાયટી રહેવાની છે. આ પરમાનન્ટ હોય છે. એમાં ફોર્મલ શર્ટ થઈ ગયા, વેસ્ટર્ન આઉટફિટ ટોપ થઈ ગયો, ક્રોપ ટોપ થઈ ગઈ, ડેનિમ થઈ ગઈ, અલગ અલગ ટાઈપની ફેન્સી ફેન્સી આઇટમો ટોપમાં થઈ ગઈ. કોટન સિયોનમાં બહુ જ મસ્ત આઇટમ છે. સ્મોકેબલના સાથે નીચે કોટનમાં તમને અહીંયા છે, વિથ અહીંયા તમને 3/4 સ્લીવ્સ મળવાની છે. સાઈડ એન્ડ ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને પ્રિન્ટેડ મળવાની છે. 99 રૂપીસથી તમારે અહીંયા ટોપ ચાલુ થઈ જાય છે, તો 500થી વધારે સેમ્પલ ખાલી તમને ટોપમાં જોવા મળશે. સાઇઝે જે જોઈએ તમને ડિજિટલ પ્રિન્ટ ઉપર રહેવાનો છે. આજે બટન એસેસરીઝ મળી જશે, શર્ટ સ્ટાઇલમાં ચાઇનીઝ કોલર મળી જશે, અહીંયા પ્લેટ્સ મળી જશે, totally Chinese collar and with નોટના સાથે એન્ડ ફેડિંગ વોશના સાથે. એમાં યલો પણ દેખાય છે, ગ્રીન પણ દેખાય છે, વ્હાઇટનો શેડ પણ દેખાય છે. એને ફેડિંગ વોશ કહેવાય. એટલે ફેડિંગ વોશની બહુ ડિમાન્ડ છે માર્કેટમાં. એકથી એક આર્ટિકલ આવ્યો છે, બર્બરી ચેક્સ. અને બર્બરી ચેક્સ પણ કહેવાય, સેમી કેજ્યુઅલ ચેક્સ વેર પણ કહેવાય. અહીંયા ગોટાપત્તી લેસનો થોડો સો વર્કેડ આપ્યો છે પ્રોપરલી. અહીંયા લેસનો પણ આપ્યું છે અને ટોટલી એકદમ એટ્રેક્ટિવ પ્રોડક્શન લાગે છે. આજે જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દોસ્તો, હું તમારી માટે જે આજે વેરાયટી લઈને આવ્યો છું, આ વેસ્ટર્ન વેરની વેરાયટી રહેવાની છે. કેમ કે આ western wear variety regular and permanent ચાલતી હોય છે. કેમ કે રેગ્યુલર ગર્લ્સને જે હોય છે ને, જે કોલેજ ગ્રુપની જે છોકરીઓ હોય છે, જે પરમાનન્ટ વેસ્ટર્ન આઉટફિટ પહેરતી હોય, એમાં જે કમ્ફર્ટ ફિટ કરતી હોય ને, જેમાં કોઈનામાં મારી કમ્ફર્ટ ફિટ નહીં લાગતો હોય એમને, આ પરમાનન્ટ હોય છે. એમાં ફોર્મલ શર્ટ થઈ ગયા, વેસ્ટર્ન આઉટફિટ ટોપ થઈ ગયો, ક્રોપ ટોપ થઈ ગઈ, ડેનિમ થઈ ગઈ, અલગ અલગ ટાઈપની ફેન્સી ફેન્સી આઇટમો ટોપમાં થઈ ગઈ. આવી રીતના ફેન્સી સ્ટાઇલમાં તમને જીન્સ વેર થઈ ગયો. તમને જીન્સમાં બી તમને હાઈવેસ્ટ પેટર્ન મળી જશે, અહીંયા પેચ પેટર્ન મળી જશે ને એમાં બહુ બધી વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એના સિવાય આજે આપણે જે પેટર્ન્સ લાવ્યા છે, આપણે લાવ્યા છે વેસ્ટર્ન આઉટફિટ ટોપનો કલેક્શન. કેમ કે આપણે પાસે જે ફર્સ્ટ આર્ટિકલ લઈને આવ્યા છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે. તમે જોઈ શકો, અહીંયા ટોટલી તમને ઇનરના સાથે મળવાનું છે. ઉપર કોટન બેઝમાં તમને અહીંયા જેકેટ સ્ટાઇલમાં મળવાનું છે. વિથ જેકેટ સ્ટાઇલમાં અહીંયા તમને not pattern મળવાની છે. નોટ પેટર્નમાં એકદમ ફેન્સી સ્ટાઇલના સાથે પેકિંગ કરશો ને, તો એનો જે ગેટઅપ આવશે, બહુ જ ફાઇન ગેટઅપ આવશે. આ જો તમે, એનો ગેટઅપ બી બહુ જ ફાઇન આવશે. અને બેક સાઈડ તમને અહીંયા કોટનમાં કેપ મળવાની છે. કેપની સ્ટાઇલમાં સાથે જેકેટ સ્ટાઇલના સાથે કોન્સેપ્ટ બનાવ્યો છે અને સેમી કેજ્યુઅલ વેર ચેક્સ વેરના સાથે કોન્સેપ્ટ રહેવાનો છે. વિથ 3/4 સ્લીવ્સના સાથે તમારે કોન્સેપ્ટ રહેવાનો છે. વિથ બલૂન સ્લીવ્સના સાથે તમારે એવરી ગ્રીન ટોટલી તમારે આઇટમ રહેવાની છે. અને નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ ને, તો નેક્સ્ટ આર્ટિકલ કોટન રિયોનમાં આઇટમ રહેવાની છે. આજે તમે કોટન રિયોનમાં બહુ જ મસ્ત આઇટમ છે. અહીંયા તમને બટન એસેસરીઝ મળવાની છે. વિથ ફેબ્રિક જોવા જઈએ, પ્યોર કોટન્સમાં ફેબ્રિક મળવાનો છે તમને અહીંયા, ઓર નીચે તમને અહીંયા સ્મોકેબલ મળવાનો છે. આજે સ્મોકેબલના સાથે નીચે કોટનમાં તમને અહીંયા પ્રિન્ટ્સ મળવા, પ્લીટ મળવાની છે. વિથ અહીંયા તમને 3/4 સ્લીવ્સ મળવાની છે વિથ કોન્સેપ્ટના સાથે, ઓર back side and front side બે સાઈડમાં તમને પ્રિન્ટેડ મળવાની છે. ઓર રેન્જની વાત કરીએ તો માત્ર 99 રૂપીસથી તમારે અહીંયા ટોપ ચાલુ થઈ જાય છે. માત્ર 99 રૂપીસમાં તમારે અહીંયા ટોપ મળી જશે એકથી એક વેરાયટીઝમાં. આ જુઓ તમે, નેક્સ્ટ આર્ટિકલ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. અહીંયા તમને એસેસરીઝ, ફ્લોરેશન એસેસરીઝ મળે છે. ઉપર નેકમાં તમે નેક બહુ જ ફાઇન છે. આ જો ને, નેક એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના હિસાબે બનાવ્યો છે. વિથ સ્લીવ જોવા જઈએ તો સ્લીવ્સ એકદમ બલૂન સ્લીવના સાથે મળવાનો છે ઓર આ થોડોક લોંગ ટોપ રહેવાનો છે. જે થાઈ ઓફ પેટર્ન્સ કહેવાય ને, થાઈ ઓફ પેટર્ન્સમાં એ હિપ કવરિંગ માટે સ્પેશિયલી લોંગ ટોપ્સ આવે છે. ને આમાં જે સાઇઝો જોઈએ ને તમને સાઇઝો જ બધી જ અવેલેબલ મળી જશે. હું એક વસ્તુની વાત કરું છું, ટોપ વેચવાનો કોઈ માત્ર રિઝલ્ટ નથી આમાં. ટોપ વેચવાનો કોઈ માત્ર રિઝલ્ટ નથી. તમે અહીંયા અજીત ઝોનમાં આવશો ને તો તમને પ્રોપરલી સાઇઝીસ મળશે, પ્રોપરલી મેન્શનેબલ પેટર્ન મળશે, જે પેટર્ન જોઈએ. કદાચ તમે અહીંયા આવો મારી ત્યાં ઓર તમે ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલની વાત કરો તો હું એમ ઊભો ઊભો કહું કે યાર કશું જ નથી, એવું કશું જ નથી. તમે અહીંયા અજીત ઝોનમાં આવશો ને તો 500થી વધારે સેમ્પલ ખાલી તમને ટોપમાં જોવા મળશે ને અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી ઓર સાઇઝીસ જે જોઈએ તમને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, આ જુઓ તમે, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જો તમે, સ્ટાઇલિશ એકદમ સ્મોકેબલ પેટર્ન્સના સાથે વિથ એસેસરીઝ બહુ જ ફાઇન આપી છે ને નીચે તમને પ્રોપરલી તમને ઇમ્પોર્ટેડ ફેબ્રિકના સાથે કોન્સેપ્ટ મળવાનો છે. ને સ્ટીફનેસ જોવો ને તમે એનો તો બહુ જ ફાઇન છે. આ જો તમે, સ્ટીફનેસ બહુ જ ફાઇન છે અને એકદમ આર્ટિકલ વાઇઝ બી એકદમ યુનિક આર્ટિકલના સાથે રહેવાનો છે. ને એમાં બી તમને સ્લીવ્સમાં બલૂન સ્લીવ્સ મળવાનો છે, સ્મોકેબલ મળવાનો છે ઓર બેક સાઈડથી બી તમને એક નોર્મલી પ્લેટ્સ મળવાની છે. અહીંયા પ્લેટ્સમાં એકદમ કોન્સેપ્ટ વાઇઝ એકદમ યુનિક આર્ટિકલ રહેવાનો છે. નેક્સ્ટ આર્ટિકલ ડિજિટલ પ્રિન્ટ ઉપર રહેવાનો છે. આજે તો હાજો એમાં તમે જેટલા પેટર્ન જોશો ને તમે પેટર્ન જોતા જોતા થાકી જશો, કેમ કે વેરાયટી બહુ જ બધી છે. અહીંયા તમને સ્મોકેબલ મળી જશે, બટન એસેસરીઝ મળી જશે, શર્ટ સ્ટાઇલમાં ચાઇનીઝ કોલર મળી જશે અહીંયા ને વિથ not pattern મળી જશે ઓર વિથ નીચે પ્લેટના સાથે તમને અહીંયા પ્લેટ્સ મળી જશે ટોટલી ઓર ડિજિટલ પ્રિન્ટના સાથે. આ જો તમે કોન્સેપ્ટ એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ એકદમ different different article. Next article બહુ જ ફાઇન છે, એકદમ લેટેસ્ટ ઓર વેસ્ટર્ન આઉટફિટના હિસાબે તો હું કોન્સેપ્ટ જોઈ શકો. આ કોન્સેપ્ટ બહુ જ ફાઇન છે. અહીંયા હોઝેરી ફેબ્રિક આપ્યો છે અને વિથ ડંગરી સ્ટાઇલ્સમાં પ્લેટ્સ, અહીંયા પ્લેટ્સ આપ્યા છે અને ટોટલી અહીંયા એસેસરીઝ મળવાની છે અને નીચે તમને પ્લેટ્સ ફ્રીલમાં જોર્જટ બેઝ રાખ્યો છે. આ બહુ જ ફાઇન પેટર્ન લાગે છે. તમે પેટર્ન જોવો ને એકદમ ક્લોઝઅપના સાથે બહુ જ ફાઇન પેટર્ન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના હિસાબે. Next article cotton રિયોનમાં રહેવાનું છે. આ જો તમે, કોટન રિયોનમાં બહુ જ મસ્ત આર્ટિકલ છે, એકદમ સોફ્ટ ઓર વિથ પ્રિન્ટના સાથે. અહીંયા પ્રિન્ટનો પેચ પણ આપ્યો છે અને જે પ્રિન્ટ આપી છે ને આ તમારે ક્રશમાં કોઈ વાંધો નહીં આવે યા પછી વોશમાં કંઈ વાંધો નહીં આવે તમને. અહીંયા બટન એસેસરીઝ આપ્યું છે અને જે ડિજિટલ પ્રિન્ટનો જે ગેટઅપ આપ્યો છે બહુ જ ફાઇન ગેટઅપ આવ્યો છે એકદમ આર્ટિકલના સાથે. આ જો તમે, એકદમ ડિફરન્ટલી ડિફરન્ટ આઇટમો છે, વિથ મલ્ટી શેડના સાથે કોન્સેપ્ટ લઈને આવ્યો છું. નેક્સ્ટ જે આર્ટિકલ છે ને આ ટ્યુનિક્સ સ્ટાઇલમાં છે ને કોન્સેપ્ટ વાઇઝ તમે અહીંયા જોઈ શકો, ટોટલી તમને અહીંયા નેક ઉપર ચાઇનીઝ કોલર એન્ડ વિથ નોટના સાથે એન્ડ ફેડિંગ વોશના સાથે. ટોટલી ફેડિંગ વોશ કોને કહેવાય ખબર? ફેડિંગ વોશ એને કહેવાય જે ફેડેડ વોશ હોય, એમાં યલો પણ દેખાય છે, ગ્રીન પણ દેખાય છે, વ્હાઇટનો શેડ પણ દેખાય છે, એને ફેડિંગ વોશ કહેવાય. એટલે ફેડિંગ વોશની બહુ ડિમાન્ડ છે માર્કેટમાં.
કેમ કે આ પેટર્ન વેસ્ટર્ન આઉટફિટમાં હર એક પેન્ટ ઓર હર એક ડેનિમ ઉપર મેચિંગ થઈ જશે. એના માટે આ ફેડિંગ વોશ માર્કેટમાં બહુ જ ફાઇન ચાલે છે. તમે હર એક પેન્ટ ઉપર, તમે ડાર્ક બ્લુ ઉપર પહેરવું હોય ડાર્ક બ્લુ ઉપર પહેરાય, બ્લેક ઉપર પહેરવું હોય બ્લેક ઉપર પહેરાય, ગમે આવા રીતે ઉપર તમારે પેન્ટ ઉપર પહેરવું હોય તો ગમે આવી રીતના પેટર્ન ઉપર ચાલી જાય તમારો. નેક્સ્ટ આર્ટિકલ એનાથી કરતી બી બહુ ફાઇન છે. આ જો તમે, એકથી એક પેટર્ન છે અને એકથી એક પેચ છે આમાં. તમે અહીંયા પેટર્ન જોઈ શકો, પેટર્ન્સ બી બહુ મસ્ત આપ્યો છે. અહીંયા લેસના સાથે કોન્સેપ્ટ કર્યો છે અને લેસ બહુ જ ફાઇન એટ્રેક્ટિવ કરી છે. ક્રોસ નેકમાં અહીંયા બટન એસેસરી વિથ ફેબ્રિક છે અને મોડાલ કોટન છે, સ્ટ્રેચેબલ ફેબ્રિક. આ જોઈ શકો તમે, પ્રોપરલી તમને સ્ટ્રેચ કરીને બતાવું છું બધા જ. ફેબ્રિક એકદમ સ્ટ્રેચેબલ રહેવાનો છે. વિથ સ્ટ્રેચેબલ ફેબ્રિકના સાથે અહીંયા તમને નીચે તમને બટન એસેસરીઝ મળવાની છે. અહીંયા ચેકસેટ મળવાનો છે, ચેકસેટ સેમી કેઝ્યુઅલ વેરના સાથે વિથ કોન્સેપ્ટના સાથે વિથ 3/4 સ્લીવ્સના સાથે. નીચે તમને અહીંયા સ્મોકેબલ પણ મળવાના છે. સ્ક્રીનશોટ લઈ જજો, કેમ કે સ્ક્રીનશોટ ભૂલી ગયા ને તો નેક્સ્ટ આર્ટિકલમાં તમને આવા બધા કોન્સેપ્ટ જોવા નહીં મળે. નેક્સ્ટ આર્ટિકલ આ જો તમે, એકથી એક આર્ટિકલ આવ્યો છે બર્બરી ચેક્સ. અને બર્બરી ચેક્સ પણ કહેવાય, સેમી કેઝ્યુઅલ ચેક્સ વેર પણ કહેવાય. અહીંયા ગોટાપત્તી લેસનો થોડો સો વર્કેડ આપ્યો છે. આજો એનો જે લેસનો જે એટ્રેક્શન આવે છે બહુ જ ફાઇન એટ્રેક્શન લાગે છે. નીચે પણ લેસનો તમને પ્રોપરલી અહીંયા લેસનો પણ આપ્યું છે અને ટોટલી એકદમ એટ્રેક્ટિવ પ્રોડક્શન લાગે છે. આ જો પ્રોડક્ટ એકદમ છે ને એકદમ આર્ટિકલ વાઇઝ તમને અજીત ઝોનમાં હરેક વેરાયટી પ્રોડક્ટ મેન્શનના સાથે મળશે. તમને વિદન વેર તમને અહીંયા ઓલ્ટરલોક્સના સાથે મળવાનો છે. આજે કોઈ બી વસ્તુ તમે એવો નથી કે એના કોઈ ઓલ્ટરલોક કરેલું છે, બધી જ વસ્તુઓ તમે જોશો ને તો બધા જ વસ્તુમાં તમને ઓલ્ટરલોકના સાથે વસ્તુઓ મળવાની છે. અત્યારે જે ગર્લ્સ પહેરે છે ને તો કુર્તી સ્ટાઇલમાં, શોર્ટ કુર્તી સ્ટાઇલમાં તમને કોઈ કોઈ લેડીઝને વેસ્ટર્ન આઉટફિટમાં લોંગમાં થોડો ની લેન્થથી અપમાં તમને કોઈ પેટર્ન્સમાં ટોપમાં પહેરવું હોય ને તો આવા પેટર્ન્સ બહુ જ ફાઇન ચાલે છે. નેક બહુ જ ફાઇન છે. નેક જો તમે વી નેક પણ બનાવ્યો છે અને with Chinese collar button accessories પણ આપ્યું છે. ઓર બટન સ્ટાઇલની જે એસેસરીઝ આપી છે બહુ જ ફાઇન લાગે છે. નીચેથી તમને ટોટલી અપ એન્ડ ડાઉન મળવાનો છે. આજે નીચેથી તમને અપ એન્ડ ડાઉન્સમાં પેટર્ન્સ મળવાનો છે. નેક્સ્ટ આર્ટિકલ છે ની લેન્થ સુધીની મિડીઝનો કોન્સેપ્ટ. આ જો તમે વેસ્ટર્ન આઉટફિટ મિડીનો કોન્સેપ્ટ વિથ ચાઇનીઝ કોલરના સાથે, વિથ અહીંયા તમને ટ્યુનિક્સ સ્ટાઇલમાં કોલર પેટર્ન મળવાનો છે વિથ સ્મોકેબલ. ઓર એની જે સ્લીવ્સનો પેચ આપો ને તમે શોલ્ડર ઉપર તો બહુ જ ફાઇન શોલ્ડરના. ઓર અહીંયા તમને ટોટલી તમને સ્મોકેબલ મળવાનો છે અને સ્ટીફનેસ તો જોવા જઈએ તો બહુ જ ફાઇન છે, એકદમ સ્ટીફનેસ બહુ જ સોફ્ટ રહેવાની છે અને એકદમ યુનિકલ આર્ટિકલના સાથે. લાસ્ટ આર્ટિકલ રહ્યો છે, કેમ કે લાસ્ટ આર્ટિકલ ભૂલતા નહીં તમે, વસ્તુઓ બહુ જ ફાઇન છે અને આર્ટિકલ વાઇઝ છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલના સાથે. એમાં ટુ ટોનનો મેચ છે. આ જુઓ તમે, એમાં ટોન ચેન્જ થાય છે. આ જે ફેબ્રિક છે ને એમાં ટોનિંગ ચેન્જ થાય છે. એનો નેક બી બહુ જ ફાઇન છે, એકદમ ફેન્સી સ્ટાઇલના સાથે. એમાં સાઇઝીસ પણ મળી જશે, જે સાઇઝીસની હું તમને વાત કરી હતી, medium, large, XL, double XL, triple XL સુધીની સાઇઝો તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર બેક સાઈડમાં તમને ટોટલી અહીંયા મેજિક ઝિપિંગના સાથે કોન્સેપ્ટ મળવાનો છે. આ જો જીપ બંધ કર્યા પછી જીપ દેખાય નહીં, એને કહેવાય મેજિક ઝિપિંગ. એમાં મેજિક ઝિપિંગમાં બી બહુ બધા પેટર્ન્સ તમને લેટેસ્ટથી લેટેસ્ટ પેટર્ન મળી જશે તમને અહીંયા. ફોર્મલ શર્ટ વેર જોઈએ તો ફોર્મલ શર્ટ વેર મળી જશે. વિથ બોટમ વેરની વેરાયટી જોઈએ તો બોટમ્સ વેર પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એકથી એક પેટર્ન મળી જશે તમને અહીંયા. સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે અહીંયા કટેડ પેટર્નમાં જોઈએ તો કટેડ પેટર્ન મળી જશે. કિલોટ્સ પેટર્ન સ્ટાઇલમાં જોઈએ, કિલોટ્સ મળી જશે. જોગર્સ જોઈએ, જોગર્સ મળી જશે. હર એક વેરાયટી, જે વેરાયટી તમને વેસ્ટર્ન આઉટફિટમાં ગમે ને, આ બધી જ વેરાયટી મળી જશે. ને નેક્સ્ટ આર્ટિકલ જે બી તમારે જોવું હોય ને, કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. અને જે બી તમારા સવાલ છે બિઝનેસ રિલેટેડ, આ બી તમે કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. નેક્સ્ટ આર્ટિકલ લઈને આવા સવાલના સાથે નેક્સ્ટ આર્ટિકલ તમારી પસંદીદા જે વેરાયટી તમને જોતી હોય એના હિસાબે તમારી માટે કલેક્શન લઈ આવો. જય શ્રી કૃષ્ણ.